નવસારી ત્રયમ ફાઉન્ડેશનના સહયોગથી નવસારીના સાંસદ અને ભારત સરકારના જલશક્તિ મંત્રાલય CR પાટીલના હસ્તે જિલ્લાની શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી ત્રણ હજાર વિદ્યાર્થિનીઓને સાયકલ વિતરણ કરવામાં આવી.
આ પ્રસંગે CR પાટીલે જણાવ્યું હતું કે સરકાર મહિલા તથા બાળકીઓના સર્વાંગી વિકાસ માટે હર હંમેશ કટિબદ્ધ છે અને ગુજરાતની ઘણી કંપનીઓ ઘણા વર્ષોથી સીએસઆર હેઠળ મહિલાઓના વિકાસ માટે સહયોગ આપી મદદરૂપ થઈ રહી છે. નવસારી જિલ્લાની કન્યાઓને ભણવામાં કોઈ બાધા ન આવે તથા અવરજવરની સરળતા માટે પેટ્રોનેટ એલએનજી લિમિટેડના સીએસઆર હેઠળ ત્રણ હજારથી વધુ સાયકલ વિતરણ કરવામાં આવી છે, જે જનભાગીદારી થકી સમાજના સર્વાંગી વિકાસનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ પ્રસંગે તેમણે નાગરિકોને પોતાના ઘરમાં રેઇન વોટર હાર્વેસ્ટ પદ્ધતિ અપનાવવા અનુરોધ કરી કહ્યું હતું કે જનશક્તિથી જળશક્તિને સફળ બનાવવા માટે સામૂહિક કામગીરીથી ભૂગર્ભ જળના સ્તર ઊંચા લાવીશું તો આવનારી પેઢીના આપણે ઋણી બનીશું. દરેક નાગરિકને પોતાના ઘરમાં રેઇન વોટર હાર્વેસ્ટ પદ્ધતિ અપનાવી કેચ the રેઇનના મહાઅભિયાનમાં જોડાવવા જણાવ્યું હતું અને ગુજરાતના આગામી દિવસોમાં જળ સંચયમાં પણ દેશનું મોડેલ રાજ્ય બનશે તેવી આશા વ્યક્ત કરી હતી. આ સમારોહમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, ધારાસભ્ય નરેશભાઈ પટેલ પણદેવી, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આપ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિત વિવિધ પદાધિકારીઓ, Bharat Petroleum independent director Sushma Agarwal, Petronet L N G લિમિટેડના ડિરેક્ટર વી કે મિશ્રા, ત્રયમ ફાઉન્ડેશનના પ્રતિનિધિઓ અને જાહેર જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.